બાળકો, તમે તમારો પરિચય આપવાનો છે બધાને, તો ચલો બોલો.
મારું નામ કેવલ દિનેશભાઈ કાછડિયા છે. મારા મમ્મીનું નામ સુપિંદાબેન છે. હું આજુબાજુ પાંચરી ગામમાંથી આવું છું.
આ ભાઈ છે એ બોલી નથી શકતા, પટેલ રુદ્ર. પપ્પાનું નામ દિનેશભાઈ, અમદાવાદથી આવે છે. પછી આપણે છે આ બધાય બાળકોના સર છે, આ જે અમારા ભાણાભાઈ છે, બધાયને સાચવે છે. બધા બાળકોથી સુવાનું, નાવા ધોવાનું બધું કામ છે બાળકોનું એ આ સાહેબ કરે છે. તમે ક્યાંથી આવ્યા છો?
અમદાવાદથી.
નામ બોલો તમારું.
કેયુર શૈલેષભાઈ કથિરિયા.
બરાબર. આપણે આ કાનાભાઈ છે. કાના, નામ બોલો તમારું આખું નામ.
નામ નામ બોલો.
હા, નામ બોલો. શું છે તારું નામ?
નંદકિશોર.
નંદકિશોર, બરાબર.
નંદકિશોર.
ક્યાંથી આવ્યો તું?
નવસારીથી. સરસ.
નવસારીથી.
ચલો, તમારું નામ શું છે?
અજય.
અજય. તમે ક્યાંથી આવ્યા?
જુનાગઢ.
જુનાગઢથી. તમારું નામ શું છે?
પ્રદીપ.
તમે ક્યાંથી આવ્યા?
નેસડી.
નેસડીથી. તમારા પપ્પાનું નામ?
શિવાભાઈ દોંગા.
અને મમ્મીનું?
ગીતાબેન હરેશભાઈ.
ગીતાબેન.
હે?
ગીતાબેન.
તમારું નામ શું છે?
ગીતાબેન.
રાહુલ.
ગીતાબેન.
એ આવી ગયા.
ગીતાબેન.
બરાબર. ક્યાંથી આવ્યા?
ગીતાબેન
નવસારીથી.
ગીતાબેન.
ક્યાંથી આવ્યા ભાઈ તમે?
ખાઈ ખીચડિયા.
ખારી ખીજડીયા. નામ શું છે?
ઈ જયેશભાઈ માયા.
સરસ. ક્યાંથી આવ્યા તમે?
સુરત.
પછી તમારું નામ?
શૈલેષભાઈ સુવાગિયા.
મમ્મીનું નામ?
સોનલબેન.
બરાબર. તમે ક્યાંથી આવ્યા?
બોટાદથી.
તમારું નામ?
પ્રકાશ.
આખું નામ? પપ્પાનું નામ?
રિંકુભાઈ.
પપ્પા અહીંયા આવ્યા હતા?
આવ્યા હતા.
ક્યારે ક્યારે આવ્યા હતા પપ્પા?
કાલે.
કાલે શું હતું?
જન્માષ્ટમી.
જન્માષ્ટમી હતી? તો અહીંયા ઉજવી હતી કે નહોતી ઉજવી?
ઉજવી.
તને મજા આવી?
મજા આવી.
સીધો બેસ ને પણ આ આ બસ એમ ખંભાને રેવા દે ને. તે અત્યારે જમ્યો?
જમ્યો.
શું જમ્યો?
ગુવારનું શાક.
પછી?
રોટલી.
પછી?
ભજીયા.
પછી લાડવા ખાધા ઈ કે?
છાશ. લાડવા ખાધા.
હા. તમારું નામ શું છે?
રાજુ.
રાજુ. કયા ગામથી આવો છો?
સેવણા.
તમારું નામ?
વિશાલ.
આખું નામ બોલો. ક્યાંથી આવો છો?
નવસારીથી. નવસારી.
નવસારીથી. મમ્મીનું નામ?
ભાનુબેન.
પપ્પાનું?
પરમાર.
આપણે આ ભાઈ છે દર્શિત, નામ છે દર્શિત, પણ અમે એને કહીએ છીએ કમો. સાવરકુંડલાથી. પછી તમે ક્યાંથી આવ્યા છો?
કાકુરાથી.
રાજુલાથી?
ટાકુરા.
ત્રાકરોડાથી. હા. નામ શું છે? પપ્પાનું? મમ્મીનું નામ? સરસ. કાલે બધાને મજા આવી? કાલે શું હતું?
પછી મટકી કોણે ફોડી હતી?
હાજીભાઈ.
આદિભાઈ શું બન્યા તા? વાહ, તમને બધાને તો યાદ છે. પછી આપણે કાલે ગરબા રમ્યા તા?
હા.
પછી ડાન્સ કર્યો તો?
હા.
પછી જન્માષ્ટમીના આગલા દિવસે શું હતું?
મટકી પડી.
પંદરમી ઓગસ્ટ હતી. પંદરમી ઓગસ્ટે કોને મજા આવી? બધાને મજા આવી? કાના, નંદ કિશોર
કાના. કરે.
કા કૂતરો કેમ કરે? કૂતરો કૂતરો કેમ કરે?
કૂતરો. કૂતરો.
કેમ બોલે ઈ? કેમ બોલે?
કૂતરો.
<laughs> પછી ગાય, ગાય કેમ કરે? ગાય
ભેંસ.
કેવું કરે? ગાય કેમ બોલે? <laughs> પછી વાંદરો કેમ કરે? વાંદરો કેમ બોલે? <laughs> વાંદરો એમ નહીં, એ તો કૂતરું. વાંદરો કેમ બોલે? હુપ. વાહ. પછી ચકલી, ચકલી કેમ કરે? ચકલી, ચકલી કેમ કરે? કાના, ચકલી કેમ કરે?
ચકલી.
ચી ચીચી બોલે?
ચી ચી બોલે. બોલે.
હા, સરસ. પછી મોર કેમ બોલે? મોરલો ક્યાં વાગે છે? <laughs> પોપટ, પોપટ કેમ બોલે? તને શેના અવાજ કાઢતા આવડે છે પછી બીજા?